આણંદ જિલ્લાના અસામાજીક ગુંડા તત્વો વિરુધ્ધ કાયદાનો સકંજો કસતી આણંદ જીલ્લા પોલીસ.
આણંદ જિલ્લાના અસામાજીક ગુંડા તત્વો વિરુદ્ધ કાયદાનો સકંજો કરતી આણંદ જિલ્લા પોલીસ. ડીજીપી સાહેબ ગુજરાત રાજ્ય નાઓને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચન આપેલ હતું, જેના આધારે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી દ્વારા આણંદ જિલ્લાના અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેના ભાગરૂપે ગઈકાલે પેટલાદ શહેરના કુખ્યાત પ્રોહિબિશન બુટલેગર અને અસામાજિક તત્વ મોહસિનિયા લિયાકતિયા ઉર્ફે એલ કે અમીરમનિયાને મલેક, રહેવાસી પેટલાદ, કલાપીપળ, તાલુકો પેટલાદ વાળાના મકાનમાં આગળ લગાવેલા લોખંડના શેડનું ગેરકાયદેસરનું બાંધકામ તંત્ર દ્વારા નિયમાનુસાર તોડી પાડવામાં આવ્યું હતું. આ કામગીરી શ્રી પી કે દિયોરા, ડીવાયએસપી પેટલાદ વિભાગ નાઓની અધ્યક્ષતામાં Shri A V Parmar, police inspector, Petlad town દ્વારા પેટલાદ નગરપાલિકાના અધિકારીઓ સાથે સંકલન રાખીને કરવામાં આવી હતી. ભવિષ્યમાં પણ આ પ્રકારના ઇસમો ઉપર તમામ પ્રકારે કાયદાનો સકંજો કસવાથી આ ડ્રાઈવર ચાલુ રહેશે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ, ગાંધીનગર.